બાકી ઓબીસીના મહિલા અને બધી ઘણી બધી વાતો છે, તો વાતો તો અનેકો છે. તમે જગદીશ વિશ્વકર્મા કયો કે ભાઈ મયંક નાયક કયો, ઉદય કાનગડ કયો, કેટલાય નામો બધાય ચાલ્યા છે.
હા.
પણ જે બાબતમાં બધું ફિટ બેસે છે, શું કામ? રાજેન્દ્રસિંહ રાણા, એના ફાધરની દેશભક્તિ વિશે આપણે કંઈ કોઈએ બોલવાની જરૂર નથી, જગ વિખ્યાત વાતો છે.
હમ હમ
રાજેન્દ્ર રાણા આરએસએસ બેઝ છે. રાજેન્દ્ર રાણા ક્ષત્રિય સમાજનું પણ પ્રતિનિધિત્વ કરે છે. એટલે એક મોટો હેડેક જે છે ભારતીય જનતા પાર્ટીના ગુજરાત એકમને લાગે વળગે ત્યાં સુધી એ પણ એમાંથી દૂર થઈ જાય.
હમ
રાજેન્દ્ર રાણાનું કોઈ ગ્રુપ નથી, એ કોઈ ગ્રુપના નથી, એ સર્વ સમાવેશી માણસ છે.
બિલકુલ.
સબકા સાથ સબકા વિકાસ, એ જે બધા જ ફ્રેમવર્કમાં તમે, અને બેદાગ છે, તો બધી જ ફ્રેમવર્કમાં તમે જુઓ રાજેન્દ્ર રાણા અત્યારે ફિટ બેસે છે.
હમ હમ
એટલે સંભવતઃ એને પ્રેસિડેન્ટ બનાવવામાં આવે. સંકેત એવો મળે છે કે રાષ્ટ્ર કક્ષાએ સંજય જોશીને પ્રમુખ બનાવવામાં આવે, કારણ કે એ પણ આરએસએસ બેઝ છે.
કમબેક. ગુજરાતનું રાજકારણ પર અત્યારે એકદમ ગરમાયેલું છે. એક તરફ ભાજપની અંદર મંત્રીમંડળના વિસ્તરણની વાત થઈ રહી છે, નવા મંત્રીઓ આવશે એવી પણ વાતચીત થઈ રહી છે, તો બીજી તરફ કોંગ્રેસનું અધિવેશન છે તે કોંગ્રેસ જે સૌથી મોટી કોંગ્રેસની ઇવેન્ટ કહેવાય છે તે પણ ગુજરાતમાં મળવા જઈ રહી છે ને 100 વર્ષ બાદ ગુજરાતમાં આ પ્રકારની કોઈ કોંગ્રેસની આટલી મોટી ઇવેન્ટ છે તે થઈ રહી છે. આ બંને જે મોટી જે રાજનીતિની ચર્ચાઓ છે ગુજરાતની તે અંગે વાતચીત કરવા માટે જગદીશભાઈ મહેતા આપણી સાથે જોડાયા છે. જગદીશભાઈ, સૌથી પહેલા વાત કરીએ જે સરકારના મંત્રીમંડળના વિસ્તરણની અને બીજી તરફ ભાજપમાં પણ જે રીતે હવે નવા પ્રદેશ પ્રમુખની વાતચીત જે થઈ રહી છે, હવે આ બધું ક્યાં સુધીમાં થશે અને હવે આમાં શું થશે છે?
એમાં સામાન્ય જનતાએ કાંઈ હચમચી જવાની જરૂર નથી, it's a process.
હમ
પણ હા, ગુજરાતમાં 3 મેગા ઇવેન્ટ થવા જઈ રહી છે. આ એપ્રિલ મહિનો જે છે એ ગુજરાત છે ને એપી સેન્ટર બનશે પોલિટિક્સનું.
હમ હમ
એપી સેન્ટર એટલા માટે કે અરવિંદ કેજરીવાલ સહિતના લોકો વિસાવદરની ચૂંટણીની સંદર્ભે ગોપાલ ઇટાલિયાના પ્રચાર અર્થે બહુ મોટું ત્યાં સંમેલન કરવા જઈ રહ્યા છે. એટલે આમ આદમી પાર્ટીનું આખું નેશનલ પ્રકારનું જે આખું માળખું છે એ બધું વિસાવદરમાં ફોકસ કરનાર આવવાનું છે, નંબર 1.
હમ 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 હમ
નંબર 2, જે કોંગ્રેસ છે વિપક્ષ તરીકેનું, એણે પણ નવા કલેવર ધરવાની હામ ભીડી છે.
હમ
8 અને 9 તારીખે સાબરમતીના તટ ઉપર એનું રાષ્ટ્રીય અધિવેશન મળવા જઈ રહ્યું છે. અને રાષ્ટ્રીય અધિવેશન ખાલી મળવા જોગું મળવું નથી, એના દાવા પ્રમાણે, કારણ કે એના જે પવન ખેરા એના મુખ્ય પ્રવક્તા છે અને રાષ્ટ્રના અહીંયા રાજ્ય ગુજરાત રાજ્યના પ્રવક્તા મનીષ દોશી, એ લોકો એના કહેવા પ્રમાણે એણે શું કીધું છે કે કોંગ્રેસ પણ હવે ગુજરાતને પોલિટિકલી લેબોરેટરી બનાવવા માગે છે.
હા. હમ
એટલે કે અત્યાર સુધી અમે નથી શું કામ જીતતા, શું કરીએ તો જીતીએ, કોંગ્રેસની શું ખામી છે અને શું ખૂબી હોઈ શકે, એનો અમે નિર્ણાયક વ્યવસ્થા કરવાના.
હમ
અત્યાર સુધી શું થતું, સમીક્ષાના નામે બધું ચાલતું ખરું પણ કાંઈ થતું નહીં.
હમ
સમીક્ષા જેમ ચૂંટણી હાર્યા પછી દરેક પક્ષ કહેતા હોય છે અમે સમીક્ષા કરીશું, એ કાંઈ થતું નહીં.
હમ
આ વખતે દાવા પ્રમાણે કોંગ્રેસના કે અમારે કાંઈક પણ હિસાબ ગમે એમ થાય, અમારે તાસીર બદલવી છે. ટૂંકમાં અમારા ધૂળ ઉપરનો ચહેરો, ચહેરા ઉપરની જે ધૂળ છે એ અત્યાર સુધી સાફ કરતા અમે જે અરીસો સાફ કરતા રહ્યા એના કરતાં હવે ચહેરો ધોવો છે નક્કી, ગમે એમ થાય.
હા. હમ હમ
તો એ અધિવેશન 8 અને 9 તારીખે મળશે. એમાં સૌથી પહેલાં જે થોડોક ફેરફારની વાતો આવી શું છે કે હવે ઉમેદવારો નક્કી કરવાની જે સત્તા જે છે પહેલાં હાઈકમાન્ડ પાસે હતી દિલ્હીથી. જિલ્લા પ્રમુખ કોને બનાવવા, તાલુકા પ્રમુખ કોને બનાવવા, મહાનગરપાલિકામાં મેયર કોને બનાવવા, મેયરની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કોને બનાવવા, બધું ઉપર ગાંધીનગર અહીંથી જાય ઉડું ઉડું હો કરતું પોટલું આખું.
હમ. હા.
પછી ત્યાંથી એ લોકો જે કંઈ નક્કી કરે ને જેના હાટા દોઢા કરવા એ કરે ને એ મૂકી દેતા, અહીં કોઈને પસંદ પડે કે ન પડે.
હમ. હમ.
હવે એ થિયરી કોંગ્રેસ બંધ કરવા માગે છે. કોંગ્રેસ એમ કહે છે કે હવે અમે લોકો શું કરીશું, જિલ્લા પ્રમુખ કોને બનાવવા એ આખા જિલ્લાના તાલુકા પ્રમુખો જેટલા છે, જિલ્લાની અંદર ઘણા બધા તાલુકા હોય, એ બધા તાલુકાના પ્રમુખો અને પ્રભારી એને અમે કહેશું કે તમે બધાએ ભેગા થઈને નક્કી કરો કે જિલ્લા પ્રમુખ કોને બનાવવા.
હમ. હમ. હા.
હવે ધારો કે 20 જણા, 20 તાલુકા છે ફોર એક્ઝામ્પલ, એમાંથી 15 તાલુકા જેનું કહે એને પ્રમુખ બનાવવાના, 5 જણા ન પણ કહે, પણ મેક્સ બહુમતીમાં જે લોકો નામ આપે કે ભાઈ છગન મગનભાઈને આપણે પ્રમુખ બનાવવા છે, એટલે પછી એને બનાવે, એટલે શું થાય, ઉહાપોહ ઓછો થાય.
હા. ઓકે. હમ.
બીજું જવાબદેહી નક્કી થાય, હાઈકમાન્ડ તમારી પાસેથી રિઝલ્ટ માગશે, હવે તમે કીધું એ પ્રમુખ અમે બનાવ્યા, અમે નહીં, તમે જે કીધું એ પ્રમુખ બનાવ્યા, હવે રિઝલ્ટ આપો, હવે કોંગ્રેસને બેઠી કરો, તમે કીધું આ બહુ સારો માણસ છે તો બતાવો એને, કયો સારા તમારું બતાવો પક્ષ માટે.
હમ. હમ. બિલકુલ.
એટલે રિઝલ્ટ ઓરિએન્ટેબલ જે પોલિટિક્સનો હવે જમાનો છે.
હા.
હું હંમેશા તમને આપણે અનેક વખત ચર્ચામાં કીધું છે કે હવે પરફોર્મન્સ હી પૈમાના હોગા. એ જે હું કહું છું ડિલિવરી કરો, તમે વાયદાનો વેપાર ચાલશે નહીં, તમારે you have to do something, કાંઈક નક્કર કરવું પડશે.
બિલકુલ. હમ.
એ કોંગ્રેસ હવે એ તરફ જઈ રહી છે. એ બહુ મોટો મૂડ છે અને વળાંકે સારો છે, જો અમલમાં આવે તો, વાતુમાં જ રહેશે તો નકામું.
હમ.
પણ આ વખતે કમસે કમ એવું લાગે છે, કારણ કે આ લોકો બી થાકી ગયા છે. 3 દશકાથી શાસન વગરના રહેવું, એક યુવા પેઢી કોંગ્રેસની હતી વૃદ્ધ થઈ ગઈ વિધાઉટ એની કોઈ સત્તા વગર, તો સત્તા વગર વૃદ્ધ થઈ ગયા અર્થાત એ ઘસાતા ગયા, તો હવે એનું બધું જ સત્યાનાશ થઈ ગયું, બધું ઘસાઈ ચૂક્યું છે.
હમ.
તો એને એમ થાય ને ભાઈ ક્યાં સુધી આ, ક્યારેક તો આપણે આપણા જીવનમાં શું કહીએ છીએ કે ભાઈ પોરો ખાવાનો વખત તો ક્યારેક આવવો જોઈએ ને.
હમ. ચેન્જ જોઈએ થોડું.
બિલકુલ આપણે જિંદગી આખી મહેનત કરીએ યુવાનીથી માંડીને અમુક ઉંમર સુધીનું, પછી વૃદ્ધાવસ્થામાં પોરો ખાઈ શકીએ એટલી વ્યવસ્થા તો હોવી જોઈએ ને.
હમ. હમ.
હવે કોંગ્રેસના લોકો એમ કહે છે અમારો વારો ક્યારે આવશે, આમનામ વિરોધમાં તો આપણો મેળ જ નહીં પડે.
હમ.
એટલે ટ્રિમન્ડસ ફેરફાર પોલિટિક્સમાં કરવા કોંગ્રેસ જઈ રહ્યું છે. એનો પહેલો વાત મેં કીધું એમ કે જિલ્લા તાલુકા કક્ષાએ સત્તા બહુ આપવામાં આવશે.
હમ.
હાઈકમાન્ડ પછી ખાલી નિર્ણય કરશે કે ભાઈ આપણે 20 તાલુકાના લોકો એ ભેગા થઈ અને છગનભાઈને પ્રમુખ બનાવવાની વાત કરી, જિલ્લા પ્રમુખ, પણ 5 જણાએ ના પાડી, તો 5 જણાએ ભલે ના પાડી એ જવા દો.
હા. હમ.
15 જણાએ કીધું કે છગનભાઈને બનાવવા છે, એનો અર્થ એમ છે છગનભાઈનું આવડું મોટું વર્તુળ તો છે જ, પછી 5એ ના પાડી છે તો એને બોલાવશે, કે ભાઈ તમે નથી બનાવવા માંગતા તો કારણ શું છે મને તમે કહો, એની વાજિબ લાગે તો કંઈ ફેરફાર કરશે, નહીં તો એને સમજાવી લેવામાં આવશે કે ભાઈ કાંઈ વાંધો નહીં, આને થવા દો.
હમ.
એટલે એક તો પહેલાં પહેલો મોટો આયામ એ છે કોંગ્રેસની લેવલે. આમ આદમીનું કહી દીધું, કોંગ્રેસ થઈ ગયું. હવે રહ્યું ભારતીય જનતા પાર્ટી શાસક પક્ષ.
હમ હમ
શાસક પક્ષ પણ હવે ઓબા લઈ ગઈ છે, પ્રમુખ નક્કી નથી કરી શકતા શું કરવું છે.
હા.
આજે હું ને તમે ચર્ચા કરી છે ત્યારે ગોરધન ઝડફિયાથી માંડીને જેટલા સંગઠનના વરિષ્ઠ નેતાઓ છે એ અત્યારે દિલ્હીમાં છે, અત્યારે સ્ટીલ ચર્ચા વિચારણા કરી રહ્યા છે.
હમ હા,
મોટા ભાગે એવું કહેવામાં આવી રહ્યું છે કે આરએસએસને સંબંધિત માણસ હશે એ જ ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના પ્રમુખ બનશે. હું તમને એક નામ આપું, સંભવતઃ કહું છું, જ્યાં સુધી મારા ઇનપુટ છે, મિત્રો જે આપણા હોય એની પાસેથી વિગતો મેળવી છે, વિશ્વાસનીય વર્તુળો છે એટલાના ઉપર ભરોસે વાત કરી દઉં કે રાજેન્દ્રસિંહજી રાણા
બિલકુલ. હમ
એ કદાચિત પ્રમુખ તરીકેનો હોટ ચહેરો છે. બાકી ઓબીસીના મહિલા અને બધી ઘણી બધી વાતો છે, તો વાતો તો અનેકો છે. તમે જગદીશ વિશ્વકર્મા કયો કે ભાઈ મયંક નાયક કયો, ઉદય કાનગડ કયો, કેટલાય નામો બધાય ચાલ્યા છે.
ઉદય. હા.
પણ જે બાબતમાં બધું ફિટ બેસે છે, શું કામ રાજેન્દ્રસિંહ રાણા, એના ફાધરની દેશભક્તિ વિશે આપણે કંઈ કોઈએ બોલવાની જરૂર નથી, જગ વિખ્યાત વાતો છે.
હમ હમ
રાજેન્દ્ર રાણા આરએસએસ બેઝ છે. રાજેન્દ્ર રાણા ક્ષત્રિય સમાજનું પણ પ્રતિનિધિત્વ કરે છે. એટલે એક મોટો હેડેક જે છે ભારતીય જનતા પાર્ટીને ગુજરાત એકમને લાગે વળગે ત્યાં સુધી એ પણ એમાંથી દૂર થઈ જાય.
હમ બિલકુલ
રાજેન્દ્ર રાણાનું કોઈ ગ્રુપ નથી, એ કોઈ ગ્રુપના નથી, એ સર્વ સમાવેશી માણસ છે.
બિલકુલ.
સબકા સાથ સબકા વિકાસ, એ જે બધા જ ફ્રેમવર્કમાં તમે, અને બેદાગ છે, તો બધી જ ફ્રેમવર્કમાં તમે જુઓ રાજેન્દ્ર રાણા અત્યારે ફિટ બેસે છે, એટલે સંભવતઃ એને પ્રેસિડેન્ટ બનાવવામાં આવે.
હમ હમ બિલકુલ. હમ
બાકીના જે લોકો ઓબીસી આ ઇત્યાદિ લોકોની વાત છે તેને એને નાયબ પ્રમુખ પણ બનાવવામાં આવે, મહાસચિવો કે બીજા જે કંઈ પોસ્ટમાં મૂકવામાં આવે એટલે એને સાચવી લેશે.
હમ
પણ બેઝિકલી અત્યારે વાત આવી ચાલે છે, એટલે ભારતીય જનતા પાર્ટી અત્યારે એક કામમાં પડી છે કે પ્રમુખ કોને નીમવા, અને આ ચૈત્રી નોરતા કાલે પૂરા થાય છે.
હમ હા.
હવે 2-4 દિવસ, કારણ કે 6 એપ્રિલ ગુજરાતના નહીં પણ દેશના ભારતીય જનતા પાર્ટીના આરએસના ઇતિહાસમાં એ અલગ રીતે આલેખાવાની છે.
ઓકે.
6 એપ્રિલ રામનવમી છે એટલે નહીં, એ તો છે જ.
હમ
6 એપ્રિલે સંજય જોશી એનો જન્મદિવસ છે. જન્મદિવસ તો સમજ્યા, આની અત્યાર સુધીમાં 67 વર્ષના થયા તો 65-66 જન્મદિવસ વયા ગયા, પણ એવું ક્યારેય નથી બન્યું એવું આ વખતે બન્યું છે.
હમ
દેશભરના મેટ્રોપોલિટન સિટીઝમાં, સૌરાષ્ટ્ર ગુજરાત સહિતની વાત કરું છું, એના સંજય જોશીના જન્મદિવસની મુબારકબાદી આપતા મોટા મોટા હોર્ડિંગ્સ, પિક્ચરમાં લાગે રજનીકાંતના એવા એવા હોર્ડિંગ્સ પહેલી વખત મૂકવામાં આવ્યા છે.
હમ
એનો અર્થ સંકેત એવો મળે છે કે રાષ્ટ્રકક્ષાએ સંજય જોશીને પ્રમુખ બનાવવામાં આવે, કારણ કે એ પણ આરએસએસ બેઝ છે, અને ગુજરાતમાં રાજેન્દ્રસિંહ રાણાને બનાવવામાં આવે, કારણ કે એ પણ આરએસએસ બેઝ છે.
કમબેક. હમ સાહેબ, કેન્દ્ર લેવલે જો સંજય જોશીને બનાવવામાં આવે તો એમાં નરેન્દ્ર મોદીની સહમતિ હશે?
બાકી જે થાય છે જુઓ, એવું છે, સીધી વાત એ છે કે સહમતિ ન હોય, પણ રાજકારણમાં કોઈ કાયમી શત્રુ ને કાયમી મિત્ર હોતો નથી.
બિલકુલ.
રાજકારણમાં હંમેશા આવું બનતું હોય છે. તો નરેન્દ્ર મોદીને કે અમિત શાહને જે કંઈ વાંધા વચકા ભૂતકાળમાં હતા માની લ્યો, અને આપણે બધા જાણીએ છીએ, અખબારોમાં બહુ બધું આવી ગયું છે, તો વાંધા વચકા હોઈ શકે, પણ એને દરેકને પોતાની એક ફ્રેમ ગોઠવી દેવામાં આવે કે આનાથી બહાર તમારે જવું નહીં. સંજય જોશીને પણ કહેવામાં આવશે કે એવું ન બને કે તમે કાલ સવારે પ્રમુખ થઈ જાઓ અને આ બધાના કૌભાંડ ઉખેડીને, કારણ શું છે, અવતારી પુરુષ તો છે નહીં, તો દરેકની કાંઈ ને કાંઈ ભૂલથી માંડીને અપરાધ હોઈ શકે. તો એ લોકો કહેશે કે તમે ખમી ખાઓ. શું કામ ખમી ખાઓ? કારણ કે ગોલ આપણા બધાનો કોમન છે. હિન્દુ રાષ્ટ્રની પરિકલ્પના સાકાર કરવાનો ગોલ છે એ તો નિશ્ચિત છે. તો હિન્દુ રાષ્ટ્રની પરિકલ્પના સાકાર કરવી તો હું તમારો વાંક કાઢું, તમે મારો વાંક કાઢો, તો આપણે બે ભૂંડા ચિતરાશું બજારમાં અને આપણો ગોલ સિદ્ધ ન થાય. એના કરતાં તમને તમારા અવગુણો મુબારક, મને મારી ભૂલ મુબારક, તમે તમારા અપરાધ મુબારક, મને મારી ક્ષમા મુબારક, જે ગણો તે. હવે સોરી, બધું ભૂલી જાઓ, નવી ગલી નવો દાવ. પણ સંજય જોશી છે એ દેશભરના ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ કરોડો કરોડો કાર્યકરો છે એના હૃદયમાં એનું સ્થાન છે, એ તો નિર્ધારિત વાત છે. જે રીતે અત્યારે એનું ચાલી રહ્યું છે જોતા સંજય જોશીના જન્મદિવસની મુબારકબાદીના હોર્ડિંગ્સ તમે જુઓ તો ખ્યાલ આવી જાય કે કેટલા પોપ્યુલર હશે, લોકો કેટલું માનતા હશે. બીજું, સંગઠનનો એકો માણસ છે, એમાં કોઈ સંશય નથી. આજની તારીખે દિલ્હીના એક બગીચામાં બેસી અને એ જેટલું કામ કરે છે એટલું કોઈ કામ નહીં કરતું, કોઈ મિનિસ્ટરથી કામ નહીં થતું એટલા કામ પોતાના ફોનથી કરી રહ્યા છે અને બિલકુલ નિર્લેપ ભાવે. એણે ખૂણો પાળે, જેમ મહિલા પોતાના ધણી ઓફ થઈ જાય અને ખૂણો પાળે, એમાં આ માણસને જ્યારથી ગુજરાતમાંથી આમ જુઓ તો કાઢવામાં આવ્યા હતા એક જમાનામાં અને હાંસિયામાં ધકાયેલો વ્યક્તિ, પણ એણે ક્યારેય એવી વાત નથી કરી જે વિરોધમાં આવે. એણે તો નરેન્દ્ર મોદીની સરાહના જ કરી. રામ મંદિરથી માંડીને જેટલા પણ આયામો 370ની કલમ નાબૂદ કરી હોય યા 3 તલાકની વ્યવસ્થા કરી હોય કે સર્જિકલ સ્ટ્રાઇક કરી હોય કે સંજય જોશીએ મોદી સરકારની ક્યારેય આલોચના કરી નથી, સરાહના જ કરી છે. એ એનું ધૈર્યતા બતાવે છે, પરિપક્વતા બતાવે છે. એટલે ઇન ટોટાલિટી જુઓ તો અત્યારે એવું લાગે છે, કાલે સવારે મે બી આપણે ખોટાઈ પડી શકીએ, કારણ કે ભારતીય જનતા પાર્ટી તો એવડી મોટી પાર્ટી બની હતી, એનામાં તો આપણા કરતાં હજારો ગણી બુદ્ધિ હોવાની. પણ જે કાંઈ લાગે છે તે રીતે ભાજપ અત્યારે સંગઠનમાં અને સરકારમાં બેયના રીસફલિંગમાં પડી છે. સંજય જોશી કે Rajendrasinh Rana જે બને તે. રહી વાત સરકારની, સરકારમાં પણ 7-8 મંત્રી દીવા જેવી વાત છે, 7-8ની બલકે વધુ, હું તો કહું પડતા જ મુકાશે અને નવા આવશે.
ગુજરાત સરકાર.
નવા પણ કેવા, કોઈ જૂથનો નહીં, કોઈ ગ્રુપનો નહીં, કોઈ નાતનો નહીં, કોઈ જાતિનો નહીં, કોઈ જ્ઞાતિનો નહીં, મારો નહીં તારો નહીં. જેને પણ આ સોંપવામાં આવશે એને બાકાયદા ડીલ કરીને સોંપવામાં આવશે કે તમારે આટલું પરફોર્મન્સ બતાવવાનું.
એ સંજોગે તમને લેવામાં આવશે. તમે ઓબીસી છો એટલે નહીં, માઇનોરિટી છો એટલે નહીં, દલિત છો એટલે નહીં, એવું બધું નહીં, એ બધું ઠીક છે, પણ સાથોસાથ તમારે આ હોવું ઘટે, તમારે કામ કરવું પડશે, પરફોર્મન્સ બતાવવું પડશે.
હમ હમ કામે કરવાનું.
કારણ કે અત્યારે નોન પરફોર્મન્સેબલ એવી ગવર્મેન્ટ છે, અરાજકતાની ચરમસીમા છે, લોકો સંતુષ્ટ નથી. ભાજપની સરકાર મૃદુ માન એ પોતે માનતા હોય તો જુદી વાત છે, જનતાને પૂછો ભૂંગળું લઈને કોઈ તમને કે હરામ બરોબર સરકારથી સંતુષ્ટ હોય તો. એટલે બંને પ્રકારના આયામો ચાલે.
તો એમાં કયા કયા નામો અત્યારે?
નામો એમાંય પાછા એવું છે સાહેબ, નામોમાં તો એવું છે અનેક પ્રકારના જે અમે આજે છાપાય છે તમારી જાણ ખાતર અખબારમાં પહેલે પાને ભાઈથી નામ અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા અને ઉદય કાનગડ ને કંઈકના નામો અમે છાપ, જયેશ રાદડિયા વગેરે વગેરે.
હા હા
પણ એ બધું એવું છે સાહેબ, એ કેસેટ છે, એમાં અમે કાલ ખોટા પડે તો ઓહો તમે કહેતા હતા ને, એટલે અમે કે અમારી કીધે થોડું થઈ જવાનું છે, એ બધા સંકેતો છે.
હા, બિલકુલ. હમ
પણ તમને હું એના કરતાં નામ છોડો, પણ કામ શું છે, કેવા પ્રકારના લોકોની એમાં એન્ટ્રી થશે ને કેની એક્ઝિટ થશે, એમાં આ છે પરફોર્મન્સી પૈમાના જે લોકોની સક્રિય ભૂમિકા નથી. આજની તારીખે તમે પૂછો આખા ગુજરાતમાં ગમે એને પૂછો, અહીંથી છૂટ તમને અહીંથી બહાર નીકળીને કે નાણામંત્રીનું નામ આપો, હરામ બરોબર કોઈ નામ આપી શકે એમ બોલો, 100 જણાને પૂછો 25 જણા માંડ નામ આપી શકે, તો એને કોઈ નોન પરફોર્મન્સ.
હમ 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 બે લોકોને જ ઓળખે, હર્ષ સંઘવી, ભૂપેન્દ્ર પટેલ.
હર્ષ સંઘવી, ભૂપેન્દ્ર પટેલ, બાકી હરામ બરોબર કોઈને કંઈ ખબર હોય તો વિચાર કરો આ કેવું મંત્રીમંડળ કહેવાય.
હમ
એટલે એ બધા જે નિષ્ક્રિય જેવા છે અથવા તો જે કાંઈ પોતાનું ચાર્મિંગ કંઈ બતાવી શક્યા નથી એ બધાને પડતા મૂકશે અને નવી ગલી નવો દાવ. અને જે પણ નવા બનશે એ તમે જાણો છો, નવો મૂલ્યો તો બાંગે જોરથી પુકારે એવી કહેવત છે.
હમ
તો પછી આ નવા મંત્રી બનશે એને દેખાડવાનું છે ને. હવે વિધાનસભાની ચૂંટણી, આ બધા એક બીજી વાતે તમને કહી દઉં, માનવાને કોઈ કારણ નથી કે વિધાનસભાની ચૂંટણી જે છે એ નિર્ધારિત સમય 3 વર્ષે જ થાય.
અચ્છા, ઓકે.
મિડ ટર્મ પોલ દેશ ઉપર તોળાઈ રહેલો જોખમ છે મોટામાં મોટું, અને એ સંભવ છે.
હમ
મિડ ટર્મ પોલ એટલા માટે થશે કે જે રીતે વકફ બોર્ડથી માંડીને હજી કેટલાય એવા બધા આયામો જે રજૂ કરવાના છે આપણે કેન્દ્ર સરકાર, કોમન સિવિલ કોડ એની તો ચાલે છે, 2-3 રાજ્યોમાં છે, ગુજરાતે ફરી ઠરાવ બરાવ કરી દીધા અને હજી સૂચનો બૂચનો મગાવ્યા છે, પણ એ પણ આવવાનું.
એટલે આ કઈ રીતે થઈ શકે છે? હા. હમ
આ બધા જેમ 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 થશે તેમ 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 બિહાર અને આંધ્રપ્રદેશના નાયડુ અને નીતિશ બાબુ ટેકો પાછો ખેંચી લેવાના 1001%. એનો મેળ પડે એમ.
હમ
એની આખી રાજનીતિ મુસ્લિમ આધારિત છે, કે મુસ્લિમ વોટ બેંક વધુ છે.
ઓકે.
હવે અત્યારે તમે જુઓ, રાષ્ટ્રીય જનતા દળ લાલુ યાદવ છે, એમાંથી પણ કેટલાય લોકોએ રાજીનામું આપી દીધું છે, નીતિશમાંથી 5 નેતાઓએ રાજીનામું આપી દીધું, તો શરૂઆત છે, હવે તો શું થશે આવું ત્યાં પણ હૈદરાબાદમાંય થવાનું, તો આંધ્રમાં નાયડુમાં ટૂંકમાં.
હા. હમ આંધ્રપ્રદેશ. હમ
તો સવાલ એ છે કે જે લોકો મુસ્લિમ પરસ્ત છે એ લોકોને મોદી સરકારના તમામ આવા જે નિર્ણયો છે એ કોઈ કાળે ગળે ઉતરે એમ છે નહીં. એટલે જ્યારે નીતિશ બાબુ અને ચંદ્રાબાબુ નાયડુ ટેકો ખેંચી લે એટલે ઓબ્વિયસલી સરકાર પડી જ ભાંગવાની, કારણ કે એ તો લઘુમતીમાં આવી જવાની છે, એટલે પડી ભાંગવાની, એટલે મિડ ટર્મ પોલ.
હા.
હવે એ બંને ટેકો આપીને પાછા જો કોંગ્રેસને મદદ કરે દાખલા તરીકે તો સંભવ છે સત્તા પલટોય થાય, તો એ તમને મને ખબર પડે તો મોદીને ખબર ન પડે એવું તો હોય નહીં.
હમ.
એટલે સમથિંગ એવો જ કંઈક ખેલ કરવામાં આવશે જેથી કરીને મધ્ય સત્ર ચૂંટણી થાય, પણ એ પહેલાં હિન્દુત્વનું મોજું એટલું આખા દેશમાં ફેલાવી દેવામાં આવશે કે લોકો નક્કી કરશે કે તમારે જીવવું છે કે જીતવું છે, હો વાતની એક વાત.
હા. હમ.
એટલે હિન્દુ મતને જાગૃત કરીને આજે 400 કે પારની કસક આ વખતે રહી ગઈ, 240 અટકી ગઈ, એ કસક પૂરી કરવાની ગણતરી એ મિડ ટર્મ પોલ આવશે.
હમ. હમ.
અને ન કરે નારાયણને જો કસક પૂરી થાય, ટૂંકમાં બહુમતી આરએસએસ એની ભૂમિકા ભજવવાની અને એને બહુમતી મળે તો હિન્દુ રાષ્ટ્ર તરફનું એનું પગલું રહેશે. એટલે અત્યારે જે પ્રધાનમંડળ ગુજરાતમાં રચાવાનું છે એ પણ મેં કીધું 3 વર્ષ દે ટેસડા કરશું એવું નથી, સંભવ છે કે શપથ લે 6 મહિને મિડ ટર્મ પોલ આવે.
એટલે સાહેબ, હવે આ એવો પ્રયાસ થઈ રહ્યો છે કે આ વખતે જે રીતે આપણે કોકનો ટેકો લઈને સરકાર બનાવવી પડી, એવી રીતે ટેકો લઈને સરકાર ન બનાવવી પડે, એવી રીતે આપણે જીતીએ, એટલે આ બધા મુદ્દાઓ ઉપરા ઉપર આવવા માંડ્યા હોય.
100% સાહેબ, આ વખતે ગયા વખતે એવી જ પ્રોબ્લેમ થઈ ગઈ હતી. ખાલી જેપી નડ્ડા એનાથી એક વાક્ય બોલાઈ ગયું, એમાં બધો સત્યાનાશ થઈ ગયો.
હમ. બિલકુલ.
એણે ઇન્ડિયન એક્સપ્રેસને એક ઇન્ટરવ્યૂ આપ્યો લોકસભાની ચૂંટણી પહેલાં અને એણે એમ કીધું કે હવે અમારે કોઈ ભાજપ જે આત્મનિર્ભર બની ગયું છે, અમારે આરએસએસની જરૂર નથી.
હમ.
હકીકતે એ બોલવા કરવા ગયા કંસાર થઈ ગઈ થૂલી. એ બોલવા એમ જતા હતા કે અમે હવે આત્મનિર્ભર થઈ ગયા છે, અમે અત્યાર સુધી આરએસએસની આંગળી પકડીને ચાલતા હતા, એ અમારા માવતર જ છે, પણ હવે છોકરો મોટો થઈ જાય ત્યારે માવતરની આંગળી પકડવાની જરૂર ન પડે એવી અમારી હાલત, એમ બોલવા જતા હતા.
હા. બિલકુલ. હમ.
એને બદલે હવે અમારે આરએસએસની જરૂર નથી એમ બોલાઈ ગયું, એટલે આરએસએસને વાંકું પડ્યું, વાંકું પડ્યું એટલે 400 કે પાર બદલે 240 અટકી ગઈ.
એટલે લોકસભામાં આંગળી મૂકીને બતાવી દીધું ને પાછું દિલ્હી ચૂંટણીમાં આંગળી પકડીને બતાવી દીધું.
બિલકુલ દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશની પેટા ચૂંટણી વગેરેમાં બધી જ જગ્યાએ પાછું સાબિત કરી દીધું કે અમે કહીએ એમ થાય, એટલે આરએસએસે એની વાત સાબિત કરી દીધી.
હમ.
એટલે જ તો વાત આવવા માંડી. નીતિન ગડકરી, યોગી આદિત્યનાથ, સંજય જોશી અત્યારે હોટ ફેવરિટ ચાલી રહ્યા છે અને ભાઈ દેવેન્દ્ર ફડણવીસ, આ ચાર પાત્ર જે છે એ અત્યારે આરએસએસના બિલકુલ ક્લોઝ અને માનીતા છે.
બિલકુલ. હમ. હમ.
નરેન્દ્ર મોદી અને અમિત શાહથી માંડીને જે લોકો સંજય જોશી વિશે જે માનતા હોય તે આરએસએસ કહેશે કે હવે તમે જાળવા જાઓ, તમે દેશને ઘણું આપ્યું, પ્રેસને આપણે પક્ષને ઘણું આપ્યું, ના નહીં, પણ એટલે અમે તમને અપમાનિત કરીને જેમ પહેલાં જમાનામાં ઝઘડો થયો હતો અને તમને ગુજરાત બહાર નિકાલ એવું બધું કાંઈ નહીં, તમે સારી ભૂમિકા ભજવી છે તો હવે તમે ક્રેડિટ સાથે પાછા વિદાય લ્યો, બરાબર, અને અહીંયા નવા લોકોને આવવા દો.
હા. હમ. હમ.
હવે ઘરમાં ઝઘડો કરવો નથી, કારણ કે શત્રુ આપણા કોમન છે.
બિલકુલ.
એટલે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી ત્રણેયનું રાજકીય એપિસેન્ટર ગુજરાત બન્યું છે. આ એપ્રિલ મહિનામાં એપ્રિલ ફૂલ છે આખે આખો.
સાહેબ, કોંગ્રેસને ભલે મોડી મોડી પણ ખબર તો હવે એવું ખબર પડી એવું લાગે છે કે હવે દેશની રાજનીતિમાં ફરી એકવાર હાથ જમાવવો હશે તો ગુજરાત થઈને જ જવું પડશે, એવું કોંગ્રેસને હવે સમજાઈ ગયું છે.
ગુજરાત થઈને જવું પડશે એ તો ખેર ગમે તે રાજ્યમાંથી જવું પડે, પણ સવાલ એ છે એને ખબર છે કે એનાથી ખોટી નીતિ પકડાઈ ગઈ.
હમ.
એને એ કોંગ્રેસ જેને સેક્યુલર તરીકે કરે કોઈના ગળે ઉતરે નહીં સાહેબ.
હમ.
સેક્યુલરિઝમનું ગુજરાતી શું થાય? સર્વધર્મ સમભાવ, એ સેક્યુલરિઝમ છે.
હા.
સેક્યુલરિઝમ એટલે મુસ્લિમ તુષ્ટિકરણ નહીં, સેક્યુલરિઝમ એટલે હિન્દુની વિરુદ્ધ નહીં, તમામ ધર્મનો આદર કરવો તે સેક્યુલરિઝમ છે.
હમ. હમ. હા.
તમે જાળીવાળી ટોપી પહેરીને ઇફતાર પાર્ટી કરો, કોઈને વાંધો નથી. પણ તમે લોકો જ્યારે એમ કહો કે અયોધ્યામાં અમે પ્રભુ શ્રી રામના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં નહીં જવા દઈએ, એ વાંધો. આ સેક્યુલરિઝમ નથી, આ તુષ્ટિકરણ છે.
હમ હમ
એક કોમને રાજી કરવી છે, હું કામ ગાંડાની જેમ મત મળી જાય, તમે એમ માનો છો. હવે એવું નથી, એમાં ઓવેસી આણી મંડળી બધા થઈ ગયા છે.
હા,
હવે કોંગ્રેસને એનું ભાન થયું કે મુસ્લિમ લોકો આપણા નથી. શું કામ 3 તલાકમાં બધી જ મહિલાઓ જે છે એમાંથી તમારી જાણ ખાતર જેટલી કોમ્યુનિટી છે, 40 કરોડ મુસ્લિમ છે હિન્દુસ્તાનમાં, 20 કરોડ મહિલા ઓબ્વિયસલી હોવાની, 20 કરોડ મહિલામાંથી 15 કરોડ તો કમસે કમ માને છે કે 3 તલાક છે, સારું થયું, ગો ગઈ, તો એ તો ભાજપને મત મળવાના ઓબ્વિયસલી.
બિલકુલ બિલકુલ.
કાં મત કોંગ્રેસને ન મળે, ભાજપને ન મળે તો કોંગ્રેસને ન આપે, આપે તો ભાજપને આપે.
હા.
માણસ તો છે ને આફ્ટર ઓલ. નંબર 1, જે ઘર વિહોણાને ઘર આપવામાં પ્રધાનમંત્રી મકાનની યોજના જે છે, આવાસ યોજના, એનો લાભ એને મળ્યો છે.
હમ. હા,
ઉજ્જવલા યોજનાનો લાભ એને મળ્યો છે.
બધાને.
જે 5 લાખથી 10 લાખનો વીમાની આરોગ્ય કાર્ડ છે, એમાં હિન્દુ મુસ્લિમ જેવું કાંઈ છે નહીં, બધાને મળ્યું છે.
હમ હમ હમ
તો એ આખી એની જે વોટ બેંક હતી, કોર વોટ બેંક કોંગ્રેસની, એ તો હવે ખસકતી જાય છે.
હમ હમ
અને બાકી હતું તે વકફ બોર્ડે પૂરું કર્યું. વકફ બોર્ડમાં આ જે લોકો ઠેકેદારો હતા એ ચોક્કસ પ્રકારના મુસ્લિમ છે, અને ભારતીય જનતા પાર્ટી જે મુસ્લિમોની ફેવર કરી રહ્યા છે એને કેવા મનસીદા પસંદી કેવા એવા કહે છે, પસમંદા.
હા, પસંદ. હા હા
પસમંદા મુસલમાન એટલે ગરીબ લોકો છે, ભયંકર, એનું ક્યાંય રજિસ્ટ્રેશન નથી એમ કે તો ચાલે, નિરાશ્રિતો જેવી હાલત છે.
હા, ગરીબ લોકો. હા હા,
તો પસમંદા મુસ્લિમ જે છે એને આ લોકો એમ કહે છે કે એને ભલું થાય, એનું ફલાણું થાય, તો એ પણ સ્વાભાવિક ભારતીય જનતા પાર્ટીમાં.
એનું જીવન ધોરણ સુધરે તો આવવાના જ છે 100%.
એટલે આમ ભારતીય જનતા પાર્ટીએ કુનેહપૂર્વક જેટલા પણ નેશનલ લેવલના આયામો કર્યા એને કારણે કોંગ્રેસની જે કોર વોટ બેંક મનાતી હતી મુસ્લિમ, એ મોટા ભાગની ખસેડી લેવામાં સફળ થયા.
હમ
અને બાકી હતું એ ઓવેસી જેવા લોકો, સ્થાનિક લોકો જે નેતા ઊભા થયા મુસ્લિમ કોમ્યુનિટીના, એણે ગાબડા પડ્યા.
હમ
કોંગ્રેસની એ વોટ બેંક રહી નહીં. કોંગ્રેસને હવે ભાન થયું છે કે આપણે સોફ્ટ હિન્દુત્વ તરફ ગે છૂટકો છે.
હમ
એટલે તમે કહો છો એમ હવે એને એમ થયું ગુજરાતમાંથી ક્યાંક કરવું પડશે, ગુજરાત જીતું, ગુજરાત એમને એમ જીતાય નહીં.
હમ
તમારે કાયદેસર હિન્દુ ધર્મના રખેવાળની છાપ ઊભી કરવી પડશે. એને દાયકા વીતી શકે, પણ એટલીસ્ટ ફ્યુચરમાં જો એને કંઈક થવું હોય તો શરૂઆત તો તમે શિખર ઉપર પહોંચો, શરૂઆત તો તળેટીથી જ કરવી પડશે ને.
શરૂઆત તો કરવી જ પડશે. હમ હમ
એટલે તળેટીથી શરૂઆત કરવાની કોંગ્રેસ પાસે તક છે. જી.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર સાહેબ. તો જે દેશની રાજનીતિમાં અને ગુજરાતની રાજનીતિમાં જે ચાલી રહ્યું છે, ખૂબ જ મોટી ગતિવિધિઓ ચાલી રહી છે, તે અંગે જગદીશભાઈ મહેતાએ વાતચીત કરી હતી. અને એક વાત ચોક્કસ છે કે હવે આવનારો આખો એપ્રિલ મહિનો છે તે ગુજરાતની રાજનીતિ અને દેશની રાજનીતિમાં ઘણા બધા સરપ્રાઇઝ લઈને આવવાનો છે એ નક્કી છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.